હા, અને જો તમે લોહી જે જામ થઈ ગયો છે આખો. આજા પડો નો રે બાંધવાના જ. હામ હામાં બે પટા થઈ ગયા છે મિત્રો. આ તમે જોઈ શકો છો, અટાણમાં ઠંડી એવી છે અને આ બે પટાને હામ હામ બાંધવું છે. આજ આપણે ભેગા કરીએ બેને, કોણ પોગે જોઈએ. આનો તમે જોઈ શકો છો, આનું રૂપ તમે જોઈ શકો છો. અટાણમાં બહારાટી બોલાવે છે અને આ પડો તમે જોઈ શકો છો, પકડવો પડે એમ છે. બાકી એ આગળ છૂટા મિલ્યા હોય ને તો બે બાંધી જાય એમ છે. હા હા હા. જો મિત્રો, અટાણમાં પાડા ભેગા થઈ ગયા છે. તો જય માતાજી મિત્રો, અટાણે જુઓ આપણે હવે આપણી ભેહું જે છે ત્યાં જઈ રહ્યા છીએ અને આ રસ્તામાં જુઓ pada badhya હતા. 2-2.5 કલાક એક ધારા બાંધ્યા અને નોખા પાડી રહ્યા માંડ માંડ. અટાણે જુઓ નોખા પાડીને હવે આપણે જઈ રહ્યા છીએ. અને આ તમે જોઈ શકો છો, એક પાડા એક ભાઈ મોલ લઈને વયો ગયો છે અને બીજો આને જો આપણે લઈ જાય છીએ. લોહી જજાણ થઈ ગયા છે આખા, પણ 2-2.5 કલાકથી બાંધતા હતા. હા, ધમણ કરી દીધા છે આપણને. અત્યારે જો હવે નોખા પડ્યા છે અને અમે જઈ રહ્યા છીએ આ પાટાને લઈ. માલ તો કયું ના વી ગયા છે સરવા માટે આગળ, અને આ કેળામાં રસ્તામાં બાંધી ગયા હતા. 2 કલાકથી નોખા પડતા હતા, પણ જો 2 કલાક 2.5 કલાક પછી નોખા પડ્યા છે. અને આ તમે જોઈ શકો છો, વાંહે જવે છે લોહી જજાણ બે પાડા થઈ ગયા છે. બાપ હિંગલો એ. તો મિત્રો, આ પાડા બાંધ્યા હતા ને હવે આપણે લઈને જઈએ છીએ. નોખા પડ્યા છે તો તમે જોઈ શકો છો, લોહી જયવાન થઈ ગયા છે. આને 2-2.5 કલાકથી બાંધતા હતા એક ધારા, તમે જો નોખા પડ્યા છે.
તો મિત્રો, અહીંયા આપણી ભેહું પોળી છે અને આપણે જો રસ્તામાં બાંધ્યા હતા તેને લઈને હવે જો અહીંયા આવ્યા છીએ. હવે એને હવે પૂરું થઈ ગયું છે, કારણ કે 2.5 કલાક એક બાંધ્યા.
ને હું અહીંયા કોણ ગયું?
અને જો તમે લોહી જામ થઈ ગયો છે આખો.
હા, એટલે પાણી પીવું. હા, બેઠા પછી હું બાંધવા દે, ભલે ઘણો કેટલાક બાંધે, ભલે બાંધે, દાવા દે ભાખડી હેઠે.
તો જબરદસ્ત મિત્રો, અત્યારે જો 10:30 જેવું થયું છે ને આપણે પાડા બાંધ્યા હતા એટલે મોડું થઈ ગયું છે સાનું. ને હવે જો અમે નોખા પાડીને અત્યારે અહીંયા ચા બનાવી રહ્યા છીએ. અમે 2 કલાકથી નોખા પડતા હતા, સવારમાં નિહારમાં જ પાડા ભેગા થઈ ગયા હતા. પછી એક વાર હારે ભેહું ખોવાણ્યું થયું, પાડા બાંધ્યા હતા, બધું ભેગું થઈ ગયું હતું. એટલે અટાણે જો પાડા નોખા પડ્યા છે, ભેહું પાસે લાવ્યા છીએ અને હવે અહીંયા ચા બનાવીએ છીએ. એટલે આ લોકો માટે અહીંયા જો અમારે ચા બને છે. માંડ માંડ પાડાને નોખા પડ્યા અને હવે ચા પી લઈ. તો જય માતાજી મિત્રો, અત્યારે તો 12:30 જેવું વાગી ગયું છે અને જ્યાં આપણે સવારમાં પાડા ભેગા થયા હતા ત્યાં પાછા આપણા માલ આવ્યા છે. તો અહીંથી જુઓ પાડા સવારમાં ભેગા થઈ ગયા હતા અહીંયા. અહીંથી બાંધતા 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 અમને આમ ગયા, ત્યાંથી આમ ગયા અને ઓલા ખૂણા પાસે નોખા પડ્યા હતા. 2-2.5 કલાક બાંધ્યા હતા અને 2.5 કલાક પછી નોખા પડ્યા હતા. અહીંયા જો અમારે ગોવાળિયાની લુંગી પાડા બાંધ્યા ને તેની હવારની ભૂલાઈ ગયેલી છે, એ હવે આપણે લેતા જઈએ છીએ, કારણ કે પાડા બાંધ્યા હતી આ બધું ભૂલાઈ ગઈ હતી વસ્તુ થેલા ને પેલા નોખા પાડવામાં. તો અત્યારે પાછા માલ આપણા અહીંયા નીકળ્યા છે, એ વસ્તુ લેતા જઈએ અને હવે હું આપણે જઈ રહી છે પાણી. તો આજના બ્લોગમાં એટલું જ છે. આ બ્લોગ તમને કેવો લાગ્યો લાગશે કોમેન્ટ કરજો. બધાને જય માતાજી, જય સોનલ.